ગુરુ પ્રકાશના અધિષ્ઠાને આજનો કાર્યક્રમ છે. એવા ખીમજીભાઈ કતપરાએ એક વર્ષ પહેલા મને આ વાત કરી હતી અને એ કાર્યક્રમ એક વર્ષ પછી આજે થઈ ગયો છે. તો ભજનો ખૂબ આપણે સાંભળતા હતા વિશે અને સાંભળ્યું છે. આપણી ઘણી પણ પેઢીઓ પણ સાંભળ્યા પણ સમજી શક્યા નથી. અને હજી પણ આમાં બધા બેઠા એને ઘણા બધાએ સારા સારા કલાકારોના ભજનો પણ સાંભળ્યા હશે અને સાંભળીએ છીએ અને સાંભળવાના છે. છતાંય આપણું કોઈ પરિવર્તન થતું નથી. ખાસ સંતોની વાત તો સંતો કરવાના જ છે, પણ મારું કહેવાનું એ છે કે બધી બાબત કરતા ખાસ શિક્ષણ આપણા માટે મહત્વનું છે. શું કામ? ગુરુપ્રકાશ પોતે બેંકમાં રિટાયર્ડ છે. આટલી ક્રાંતિને આટલો પરિશ્રમ કરી શકતા હોય તો આર્થિક રીતે સદ્ધર છે, એટલા માટે બધે જઈ શકે છે અને આવી શકે છે. આપણે આર્થિક રીતે જો સદ્ધર નહીં હોય તો આવા પ્રોગ્રામમાં જવું હશે કે આવા પ્રોગ્રામ કરવા હશે તો એ થઈ શકશે નહીં. સંતોએ તો ઘણું બધું કીધું છે, પણ પેલું આપણા જીવન ઉપર અને આપણા પરિવારો, આપણા સંતાનોને ખાસ શિક્ષણ ઉપર ધ્યાન દેવા જેવું છે. આ સમય છે અત્યારે શિક્ષણનો.
મોકલજે.
જ્ઞાન છે, મહાપુરુષે બાટ્યું છે, પીરસ્યું છે, પણ એની રહેણી છે ને એ બહુ કઠિન છે. કેણી મિશ્રી ખાણ, રેણી તાતા લો, કેણીએ કઈ અને રેણીએ રે ને એવા વિરલા કો. સદગુરુના ઘરની રહેણી છે એ કઠિન છે, પણ છતાં મહાપુરુષો આ વાતે હાલ્યા છે અને આ વાતે હાલી અને આજ સુધી એ વાતનો પ્રવાહ ચાલુ છે. મેં એવું સાંભળ્યું છે કે બાબા સાહેબે લગભગ જે ધર્મ સંપ્રદાયો ચાલે છે એમાંથી સમજણ લીધી છે, કોક બાકી હોય તો, છતાંય પણ એ શિક્ષણ બાજુ વૈયા ગયા. અને શિક્ષણ ઘણા સૂત્ર લખતા હોય છે કે શિક્ષણ છે એ ત્રીજી આંખ છે. શિક્ષણ છે એમ ત્રીજી આંખ છે. એવું પણ જ્ઞાન જે નિજ સ્વરૂપનું જે જ્ઞાન છે એ પણ આપણી ત્રીજી આંખ જ છે. અંધશ્રદ્ધામાંથી બહાર આવવું, અંધશ્રદ્ધા મુક્ત થવું, કુલક્ષણોમાં.